ભૂખ હડતાલ પર બેઠેલા ક્ષત્રિય યુવાનના સમર્થનમાં મુસ્લિમ ધર્મગુરુ આવ્યા. કોમી એકતાની મિસાઇલ જોવા મળી. મુસ્લિમ સમાજના ધર્મગુરુ ગૌભક્તને જાહેર સમર્થન કર્યું. રાપર તાલુકાના રામવાવ ગામના ગૌચર જમીન પર થયેલા દબાણો બાબતે છેલ્લા આઠ દિવસથી ભૂખ હડતાલ પર બેઠેલા શિવુભા દેસળજી જાડેજાને મુસ્લિમ સમાજના ધર્મગુરુ સૈયદ લતીફશાહ બાપુ તેમજ ક્ષત્રિય સમાજના આગેવાન શિવરાજસિંહ જાડેજા દ્વારા મુલાકાત લેવામાં આવી હતી અને જાહેર સમર્થન કરવામાં આવ્યું હતું. રિપોર્ટ બાય ગની કુંભાર.
અ, મારું નામ સૈયદ લતીફ શાહ હાજી અલી અકબર શાહ, નાની ચેરી રહેવાસી છું. અખિલ કચ્છ સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિ જિલ્લા ઉપપ્રમુખ છું, નાની ચેરી મુસ્લિમ સમાજ પ્રમુખ છું અને ભચાઉ મુસ્લિમ વેપારી એસોસિએશનનો પણ પ્રમુખ છું. આજરોજ શિવભા જાડેજા જે પ્રાંત કચેરીના બહાર જે ધરણા પર બેઠા છે, એમને પૂરેપૂરું અમે સમર્થન આપીએ છીએ અને ખાસ એક સંદેશો આપીએ છીએ કે કોઈ પણની લડાઈ હોય, એ સાચી લડાઈ હોય, તેમાં જાત ભાત કે ધર્મ જોવાનું ન હોય. શિવભાની લડાઈમાં અમે એમને કંઠેથી કંઠે મિલાવીને સાથે છીએ અને આગળ પણ એમની કાંઈ પણ અમારી લાયક જરૂર પડે તો એમની સાથે રહેશું. આ લડાઈ કોઈ જાતિ અથવા ધર્મની નથી, આ લડાઈ સચ્ચાઈની લડાઈ છે. એ ગૌચર જમીન માટે શિવભા લડી રહ્યા છે ને ખરેખર ધન્યવાદના પાત્ર છે શિવભા કે આટલા આઠ દિવસ થયા આ અનશન ઉપર બેઠા છે. આગળ પણ એમને કાંઈ પણ તકલીફ થાય તો એની જવાબદારી કોની રહેશે, એ પણ એક પ્રશ્ન છે. ને અમે અમારી સમાજ વતી એક મેસેજ આપીએ છીએ શિવભાને કે શિવભા, અમે અમારી તમારી સાથે જ છીએ અને સાથે રહીશું. તમારી લડાઈ સચ્ચાઈની છે અને હર હંમેશ મુસ્લિમ સમાજ સચ્ચાઈની સાથે રહ્યો છે અને સચ્ચાઈની સાથે રહેશે.
મારું નામ શિવરાજસિંહ જાડેજા, હું મોટી ચીરી ગામનો વતની છું અને અમારા મિત્ર શિવભા દેસળજી જાડેજા, જેઓ ઘણા વર્ષોથી લડતા આવે છે ગાયોની ગૌચર જમીનો માટે, અને હાલ તેમને ત્યાં તેમના ગામમાં પચાસ ટકા જેવી ગૌચર જમીનો ખાલી પણ કરાવેલી છે અને પચાસ ટકા જેવી રહી ગઈ છે, તો તેના માટે થઈને ફરીથી તે લોકો તેઓ અનશન ઉપર બેઠેલા છે અને અમે તેમને સપોર્ટ કરીએ છીએ. અમારા સામાજિક વ્યક્તિ છે, સમાજના સારા વ્યક્તિ છે અને સામાજિક કામમાં પણ આગળ હોય છે હર હંમેશ માટે. એટલે અમે એમનેથી થોડાક ચિંતિત પણ છીએ કે એમની જે તબિયત નાદુરસ્ત રહે છે, આજે આઠ દિવસથી એમની અનશન ચાલુ છે, તો જલ્દીથી જલ્દી આ પ્રશ્નનું નિરાકરણ આવે એવી અમારી સૌની ઈચ્છા છે. એટલે પ્રાંત સાહેબ આને ધ્યાન દોરી અને તાત્કાલિક આના વિશે ચર્ચા કરી અને આ મુદ્દાનો નિકાલ કરવામાં આવે.